પંચમહાલના શહેરામાં ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની તાલુકા કક્ષાની ઉજવણી દલવાડા ગામની હાઈસ્કૂલ ખાતે કરાઈ હતી. મામલતદાર ધર્મેન્દ્ર પટેલ અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલના હસ્તે ધ્વજવંદન કરવા સાથે વિવિધ છોડોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પંચમહાલના શહેરા તાલુકામાં આવેલી શાળા, કોલેજો તેમજ વિવિધ સરકારી સંસ્થાઓ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યારે તાલુકા કક્ષાનો કાર્યક્રમ દલવાડા ગામની જીવનદીપ હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં તાલુકા કક્ષાના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ઉજવણી પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ, મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, સરપંચ વિક્રમભાઈ પગી, આર એન્ડ બી વિભાગના પ્રણય રાણા તેમજ તાલુકામાં આવેલી વિવિધ કચેરીના અધિકારીઓ સહિત સરપંચની ગ્રામજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલે તિરંગો લહેરાવીને સલામી આપી હતી, સાથે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ, મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, બ્રહ્માકુમારી રતન દીદી સી, સ્ટેજ પરના મહાનુભાવો અને ગામના અગ્રણીઓએ વિવિધ છોડનું વૃક્ષારોપણ કરીને દરેકને પોતાના ઘરે એક વૃક્ષ વાવવા માટે અપીલ કરી હતી. જ્યારે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત પર ડાન્સ રજૂ કરવા સાથે એકથી એક સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ, મામલતદાર ધર્મેન્દ્ર પટેલ અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના હસ્તે તાલુકામાં આવેલ વિવિધ કચેરીના કર્મચારીઓને સારી કામગીરીને લઈને પ્રમાણપત્ર પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ કચેરીના અધિકારીઓ તેમજ સ્થાનિક શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ દરમિયાન દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
પંદરમી ઓગસ્ટે આજે શહેરા તાલુકાના દલવાડા મુકામે જીવનદીપ હાઈસ્કૂલ ખાતે ખૂબ જ અ, હર્ષોલ્લાસભેર આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓએ સરસ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કર્યો છે અને આપણા રાષ્ટ્રીય પર્વની ખૂબ માનભેર ઉજવણી કરવામાં આવી છે. તો આપ સર્વેને પણ આ વહીવટીતંત્ર એ શુભકામનાઓ પાઠવે છે અને આ જ રીતે રાષ્ટ્રીય પર્વ આપણે ઉજવતા રહીએ અને દેશ માટે કામગીરી કરતા રહીએ એ માટે આપણે અભ્યર્થના રજૂ કરીએ છીએ.
આજે સાહેબ સ્વાતંત્ર્ય પર્વ છે ને આપણો તાલુકો પણ ખનીજ ચોરી મુક્ત બને એ માટે આપ શું કાર્યવાહી કરશો?
ચોક્કસ, અમે જિલ્લાની જે જીઓલોજીસ્ટની ટીમ છે એમને પણ આ બાબતે જાણ કરીશું અને અમારી કક્ષાએથી પણ પોલીસને સાથે રાખી મામલતદાર સાહેબ અને પ્રાંત અધિકારી તરીકે હું પોતે પણ સ્થળ તપાસો કરીશું અને તપાસોથી એને નાબૂદ કરવામાં આવે એ માટે પ્રયત્ન કરીશું.
ઓકે.